નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary Info ન્યૂઝમાં. તો મિત્રો, પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે પાંચ મોટા લાભ જાહેર થયા છે. તો મિત્રો, આજ રોજ તારીખથી પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે પાંચ મોટા લાભ જાહેર. તો મિત્રો, કયા પાંચ મોટા લાભ જાહેર થયા છે તેને વિગતવાર વાત કરીએ તો ડીએ વધારો. ગુજરાત રાજ્યના પેન્શનરો અને કેન્દ્ર સરકારના પેન્શનરો માટે આજ રોજ તારીખના ખૂબ જ ઉપયોગી સમાચાર. તો મિત્રો, એઆઈ સીપીઆઈ આઈડબલ્યુ સૂચકાંક અર્ધવાર્ષિક જાન્યુઆરીથી જૂન, જુલાઈથી ડિસેમ્બર ડેટાના આધારે જાન્યુઆરી અને જુલાઈમાં વર્ષમાં બે વાર કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહત દરમાં વધારો કરવામાં આવે છે. જુલાઈથી ડિસેમ્બર બે હજાર ચોવીસના એઆઈ સીપીઆઈ ઇન્ડેક્સના આધારે જાન્યુઆરી બે હજાર પચીસથી ડીએમાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો હતો, જે પછી ડીએનો દર ત્રેપન ટકાથી વધીને પંચાવન ટકા થયો હતો. જે બાદ ડીએનો દર ત્રેપન ટકાથી વધીને પંચાવન ટકા થયો છે. હવે આગામી મોંઘવારી ભથ્થું જુલાઈ બે હજાર પચીસથી વધારવામાં આવશે, જેની જાહેરાત ઓક્ટોબરની આસપાસ થવાની ધારણા છે. મોંઘવારી ભથ્થાનો આ દર જાન્યુઆરીથી જૂન બે હજાર પચીસ સુધીના એઆઈસીપીઆઈ ઇન્ડેક્સ પોઈન્ટ પર આધારિત રહેશે. હાલમાં જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચના ડેટા આવી ગયા છે, જે પછી સીપીઆઈ આઈડબલ્યુ ઇન્ડેક્સ એકસો ને તેતાલીસ પોઈન્ટ ઝીરો પર પહોંચી ગયો છે અને ડીએ સ્કોર સત્તાવન પોઈન્ટ ઝીરો છ ટકા પર પહોંચી ગયો છે. જો કે એપ્રિલ, મે અને જૂનના ડેટા હજુ આવવાના બાકી છે, જે પછી જુલાઈમાં નિર્ણય લેવામાં આવશે. જે પછી નક્કી કરવામાં આવશે કે જુલાઈ બે હજાર પચીસથી ડીએમાં કેટલો વધારો થશે. શું જુલાઈ બે હજાર પચીસમાં ફરીથી ડીએમાં ત્રણ ટકાથી ઓછામાં વધારો થશે? ખરેખર માર્ચમાં કેન્દ્રની મોદી સરકારે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં બે ટકાનો વધારો કર્યો છે, જેના પછી ડીએ પંચાવન ટકા થઈ ગયો છે. જો કે આ વધારો અઠ્યોતેર મહિનામાં સૌથી ઓછો છે, કારણ કે અત્યાર સુધી ડીએ ત્રણથી ચાર ટકા વધી રહ્યો છે.
કેન્દ્રની મોદી સરકારે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં બે ટકાનો વધારો કર્યો છે, જેના પછી ડીએ પંચાવન ટકા થઈ ગયું છે. જો કે આ વધારો અઠ્યોતેર મહિનામાં સૌથી ઓછો છે, કારણ કે અત્યાર સુધી ડીએ ત્રણ ટકાથી વધારો થયો છે. હવે આગામી ડીએ જુલાઈ બે હજાર પચીસથી વધશે, જે જાન્યુઆરીથી જૂન બે હજાર પચીસ સુધીના ડેટા પર આધાર રાખશે. એઆઈસીપીઆઈ આઈડેક ઇન્ડેક્સના જાન્યુઆરી બે હજાર પચીસમાં એકસો ને તેતાલીસ પોઈન્ટ બે ટકા હતો, પરંતુ એઆઈસીપીઆઈ આઈડબલ્યુ ફેબ્રુઆરીમાં ઝીરો પોઈન્ટ ચાર પોઈન્ટ ઘટીને એકસો બેતાલીસ પોઈન્ટ આઠ થયો. જો કે માર્ચમાં તે બે પોઈન્ટ વધારા સાથે એકસો ને તેતાલીસ પોઈન્ટ ઝીરો થયો, જેનાથી ડીએ સ્કોર સત્તાવન પોઈન્ટ ઝીરો છ ટકા થયો. જો કે સત્તાવાર પુષ્ટિ હજુ સુધી આવવાની બાકી છે. મોંઘવારી ભથ્થાની ગણતરી કેવી રીતે કરવામાં આવે છે? કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારીની ગણતરી નીચેની ફોર્મ્યુલા મુજબ કરવામાં આવે છે. મિત્રો, નવી સેલેરી કેવી રીતે થશે તે સમજીએ તો પગારમાં ફિટમેન્ટ ફેક્ટરનો ઉપયોગ કરીને નવી સેલેરીની ગણતરી ઘણી સરળ રીતે છે. તેના માટે સરળ ફોર્મ્યુલા છે: નવો મૂળભૂત પગાર બરાબર જૂન મૂળભૂત પગારના ગુણ્યા ફિટમેન્ટ ફેક્ટર. સાતમી વેતન પગાર. જો કોઈ કર્મચારીઓનો મૂળ પગાર દસ હજાર રૂપિયા હતો તો નવા પગાર પંચ પચીસ હજાર સાતસો રૂપિયા એટલે કે દસ હજારના ગુણ્યા બે પોઈન્ટ સત્તાવન થઈ ગયો હતો. હવે જો આઠ વેકેશનમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી હશે તો તે જ કર્મચારીઓના પગારમાં અઠ્યાવીસ હજાર છસો રૂપિયા એટલે કે દસ હજારના ગુણ્યા બે પોઈન્ટ છ્યાસી થશે. આ પ્રકારે મૂળભૂત સેલેરી લગભગ પંદર ટકા વધારી વધી શકે છે.